હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને અમે એક ઝીણાભાઈ, તો અમે આજમાં તમારા માટે વીડિયો લઈને આવવાનું છે નોખી ટ્રીક ટીટમ પકડવાનો. તો કેવી રીતે ટીટમ પકડવા જોઈએ અને કેટલા આવે, તો વીડિયો બિના રહેજો. અને અમે મસ્ત એક ઉતરી ગયેલો છે, તો ઘરે શાકના ઢગલા છે ભાઈ, તો અમે ધમ શાક આવી ગયું, તો એ તમને હું આજમાં પરફેક્ટ મસ્ત મજાનું દેખાડવાનું છું ઘરે જઈને. પણ અત્યારે પહેલાં ઝીંગા કેવી રીતે પકડવા જોઈએ, બોલે તો ટીટમ, એ જોવા મળી જશે તમને. અને આપણે જો આ મસબો આવી ગયો છે સવારમાં વહેલા 5 વાગે, તો શાક લઈને આવી ગયેલો છે. બધા મિત્રો શાક લેવા આવી જજો, કેમ કે શાક અત્યારે શરૂ થઈ ગયેલું છે અમારે ભાઈ. શાક શરૂ થઈ જાય તો જ કહેવાય કે શાક લેવા આવજો, શાક ન આવતું હોય તો કંઈ કહેવાય તો નહીં જ તે. તો હું ને ઝીણાભાઈ બે ભાઈ એક સાથે દરિયામાં જઈ રહ્યા છીએ. તો અહીંયા આવ્યું છે વચમાં પાણી, તો આપણા પગ છાલા પલ્લીંગા, તો પણ પલશે તો પલશે, હાલો, પણ જવું તો પડશે તે. આમ ઊંચું કરીને ભાગીએ, ઢીંગ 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 ઢીંગ. ઓય બાપા, એ પાણી તો બહુ ટાઢું છે ઝીણાભાઈ. તો અમારા ઝીણાભાઈ છે કે એ બહુ ટીટમ પકડે, કારીગર એક નંબરનો. લે તો એ મારો બેટો ભૂલાઈ ગયો, વીડિયો શરૂ કરી દે એમ કહેતા હું ભૂલી જતી, પાછું ઉતારવું પડ્યું. આમ જો તમારા માટે મસ્તીનો વીડિયો છે હો, કાપ્યા વગરનો જોજો તો મજા આવી છે. તો આવડી આ જાળી છે ઝીણાભાઈના હાથમાં છે ને, એ જાળી કહેવાય એને. આમ કહેતા હોય ને તો અમે કોપરિયું કહીએ, તમે બધા શું કહેતા એ ખબર નથી. તો આ કોપરિયું કેવી રીતે નાખીએ, કેમ ટીટમ આવી છે અને દરિયો તો કેટલો બધો ખાલી ચલો છે કે કોઈ વાત ન પૂછો, ધોમે ધોમ ખાલી થઈ ગયો છે. અને આપણે ટીટમ દોરવા આવતા ને તો જો અહીંયા આવતા ટીટમ ઝીંગા જે હું દોરતો એ આ જગ્યાએ દોરતો, ને હવે આ જગ્યાએ લાગડી આમ નાખતા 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 આમ જાઉં અને ઠેઠ રત્નેશ્વર લગન અમે જાઉં. તો તમને મજા આવશે વીડિયો જોવાની, બન્યા રહેજો. કેમ નાખી દીધું કોપરી જુઓ. તો હવે એમાં ટીટમ માછલીઓ ગમે એ આવશે જુઓ, પણ મુહૂર્તના ઘામાં મુહૂર્ત થઈ ગયું જુઓ તમે. મિત્રો, ફાઇનલ અમારે ધનજીભાઈ પણ આવી જશે. ટીટમ પડો આવ્યા, વાહ ભાઈ વાહ. તો ઓલા પણ ભાઈ પાણી તો ઘણું ઘણું થઈ ગયું છે ને એ ભાઈ હજી કોપરિયા નાખે છે. એક ટીટમ આવી ગયો પેલા ખાઈએ, પછીનો હજી આવ્યો નથી. કેમ કે ઓલા પાણી લાવી ગયો છે, આમ એટલે પૂગી જા નાખતા નાખતા તો આવ્યો નથી. આની પાસે કશે જોઈએ છે, નકર પછી રત્નેશ્વર બાજુ જાઉં ના રીતે તો ટીટમ પકડીશું જ તે. ટીટમ પકડીને દેખાડી તો તમને બકે. અને આ તો કેમ નાખશે આગળ કોપરિયું એ જોજો તમે. જાળી બિસાવાની મચ્છી પકડને કે લીએ એ એસે એસે ફેંકતા હે. ઓ લો, ફેલ હુઆ, થુ ન થવા દીધું હોય તો થયું ને ભક્ત મસ્ત.
ઝીંગા કે? હા હો, આપણે કઈ જગ્યાએ દોરતા? આમ જો અહીંયા દોરતા, તો અહીંયા ના ટીટમ આવે કા. ફાઇનલી હું ને ધનજીભાઈ બેસી જશે, કેમ કે મારો બેટો તડકો એટલે તડકો, કાળા ગજબનો તડકો. કેમ આવ્યો ધનજી તું?
જીંગા પકડવા.
ઝીંગા બોલે તો ટીટમ પકડવા આવ્યા છે. હું ને ધનજી ને ઝીણાભાઈ ત્રણે જણા આવી જશે, તમારા સમક્ષ રજૂ કરશું કેવી રીતે પકડાય એમ. તો આગળ જોજો, પકડવા મળીએ કા ધનજી? તો આમ જો લાઈક ન કરી તો બધા મિત્રો લાઈક કરી દેજો. મેં ટીટમ પકડી તમારા માટે જોવા. કેમ પણ એમ મસ્ત મજાનો ઘા પડે કે જોરદાર, કાંઈ ઘટે નહીં યાર. અમે છે ને જગ્યા ફેરવી છે, બોલે તો લોકેશન ફેરવી છે. એક જગ્યાએ તો ના ટીટમ એક આવ્યો, બીજું કાંઈ એવું નથી, તો બીજે ભેગા તો નાખશે ત્યાં આગળ. એ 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 લે, ત્યાં જાય, શું કરે? નાખશે નહીં કે નાખશે? નાખ્યું, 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 એ નાખ્યું, તો નાખ્યું, વાહ. જોઈ છે કંઈ આવે કે એમ. તો ઓલા બતેડું હોય ને, બતેડુંમાં હાથ નાખે છે અંદર, બોલો તો બીકે ન લાગે. તો તો તો. બસ અહીં રતન જો. હે? નકર હોય. શાક મારવાની કેટલી કાળજી બોલો. ઓલો આપણે એક પથ્થર છે એ ઢાંકવાનો છે એને, તો છે ને એ પથ્થર ભાળી જાય ને ઘા ઘા ધોડા ધોડ જાય હો. પપુડા કરી આમ જો કેટલી સ્પીડમાં જાય, પણ પાણામાં કાંઈ લે લાગ્યા એટલે કંઈક હતું બોલો. થોડું હોય તો પકડાઈ દે કાધનજી. સાચી વાત કે નાખશે? અહીં મોટો પથ્થર છે ને એ ઢાંકી દેવાનો છે, બેલું કહેવાય એને, બેલું ઢાંકશે બેલું. કેમ પલાના દાદો હે? એ આખે આખો પથ્થર ઢાંકી દીધો બોલો એને. તમે પાછા એમ કહો કે આ તો મારો બેટો ખાલી ખાલી હરવે હાલે કે શું કરે એમ, પણ હું ખરેખર એ ભાઈને હારે વીડિયો બનાવવા આવ્યો અને એ કે હાલ વીડિયો બનાવ. મેં કીધું હાલો. તો એ કે મેં કીધું ઝીંગા આવશે તો કે દુનિયાના આવશે. અને કાલ છે ને આવ્યા ને તે બે ત્રણ ઝીંગા લઈને વીએ જલા હતા. તો આજમાં મેં કીધું આવશે, આવ્યો તો ઝીંગા આવ્યા બોલો. જો ઝીંગો આવી ગયો છે, મસ્તીનો મોટો છે, જો દેખાડે કે વાહ વાહ. શરૂ કરો ભાઈ ભાઈ.
હા.
તો કાંઈક તો બોલ.
તમે બોલજો ને.
એ ધનજીભાઈ મારો વીડિયો ઉતારે છે ફાઇનલી, ને મારો છોકરો તે કેમેરામેન બનવા મળ્યો, પણ ટસલી આંગળી કદાચ આડી આવતી છે, કેમ કે હજી પકડતા નથી આવડતું, હાથ પડે છે નાનો અને વ્યવસ્થિત પકડવો પડે. દરિયો છે, સમુદ્ર કે અંદર ફોન ગળી જાએગા તો હમ બ્લોગ કેસે તમારા માટે બનાએગા? તો બંધ કરજો ધનજીભાઈ. બ્લોગ ઉતારતા ધનજીભાઈને શીખવાડો કે ન શીખવાડો, ખાસમાં ખાસ કોમેન્ટ કરજો યાર મારા વતીથી, અને દિલથી કોમેન્ટ કરજો કે ધનજીને વ્લોગ ઉતારતા શીખવાડો કે ન શીખવાડો. હાવ હાસે હાસુ ને સિરિયસલી કહેજો અને કોમેન્ટ કરજો, કરજો ને કરજો, ચોક્કસમાં ચોક્કસ. બાકી ધનજીથી કારીગર છે હો, પાછો કેમ કે કાંઈ ઘટે નહીં. અને મારે કરતા સ્પીડમાં હાલે દરિયામાંથી, એમ માણા થઈ ગયેલો છે. તો એકલો તો નહીં ઉતારે, પણ એને થોડીક આપણે શીખવાડશું. તમે કોઈ પ્રમાણે આપણે હાલશું, હા અથવા ના, ખાસ કહેજો યાર.
Swagger down the street with your Red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die.
ભાઈ પાછા ત્યાં પૂગી જાય ને અમે પાછું લોકેશન ફેરવું છે. બોલો ને હવે ઓલા આપણે ત્યાં નાખવા જાય છે તો એને ખબર હોય ને ઝીંગા ત્યાં ત્યાં છે એમ, તો એ એમ એમ ઝીંગા મારશે. અને અહીંયા તો મોજા આવી જાય ને અમે જો રત્નેશ્વરની નજીક આવી જાય, અહીંયા બેવાનું છે અમારે સપ્તાહ. તો બધા મિત્રો આવજો સપ્તાહ સાંભળવા. તો મંડપ નખાઈ ગયું, આ મંડપ છે આ. બોલો ઝીણાભાઈ પડતા પડતા રહી ગયા ધનજી. આગળ અહીં લોડ આવશે ને તો જોજે. હા, તો આવા મોજામાં તો ઝીંગા કેમ ખાવા બોલો લ્યો, તો એ જો નાખે કોકે. હા, બહુ મુશ્કેલી પડે હવે મચ્છી પકડવી એટલે કે હાવ રમતની વાત નથી. મચ્છી પકડવી હાવ ઈઝી વાત નથી. તમને બધાને કેમ લાગે છે ઈઝી વાત ન હોય ને તો લાઈક કરી દેજો. આમ જાય જોઈએ તમે આટલી મહેનત કરવાની હોય, એટલી મહેનત કરો ને તોય તે નજીક કંઈ એવું નથી. બોલો ડૂબકી મારી મારીને જો વિચાર કરો તમે, આવું શાક કેમ ખાવું બોલો. એ ભાઈને એમ કીધું મસબાન શાક લઈને વ્યા આવો, નથી જવું ઝીંગા પકડતા. કે નહીં મારે જવું જ છે, કે હાલો તારે આવું તો કે વિડીયો બનાવેલું છે. મેં કીધું હાલ તો હું તો આવું જ અહીંયા. હથોલે છે કઈ કોઈ તો ઘડે ઘડે હથોલે કહેવાય એને, શું કહેવાય હથોલો. ધનજી કેટલું એવું લા મિત્રો ફાઇનલી એક મોટો જબર ઝીંગો આવી જશે. જો યાર પછી તમે કાઢે છે જાળમાં જો કાઢે, અને ઘણો મોટો ઝીંગો આવી જશે ટીટમ. તો એકની બદલે બે આવી જાય, લે બે ટીટમ આવી જાય, બે એક ગામમાં બે ટીટમ. હજી તો જાળ બિસાવેલી છે તો એમાં કાંઈક આવશે. મિત્રો ફાઇનલી એક ચાલા બે તો એને પકડી લીધા ને એક બીજો આવી જાય, એટલે કે ત્રણ એક જ ઘાની અંદર ત્રણ ટીટમ આવી ગયા. અને તો ઠેલી દઈને વી જશે ને. આમ જોવો ઝીંગા એટલે ઝીંગા હો ભલામણા કાંઈ ઘટે નહીં યાર. અને એ ભગવાન આ ઝીંગો છે ને હાવ બધા કરતા નાનો, બધાની પહેલા આવી ગયેલો છે એમ. પછી તો આ ઝીંગા આવ્યા પાછા મસ્તીના ધમાકેદાર.
અમાર ઝીંગી.
કેમ પણ તો આવા ટીટમ પકડવા માટે એટલી મુશ્કેલી.
અમારા
આ ભાઈ બેઠે છે એટલે કે મુશ્કેલીના સામના કરે એમ કંઈક કહેવાય ને એની ઘોડે.
પપ્પા, આમ જો, આમ આમ બેઠો હોય ઝીંગો.
જો કેમ ઘા નાખે અને હજી પકડશે ઝીંગા. ઝીંગા તો આમ બેઠા હોય એમ કે ધનજીભાઈ. અને ચાલો તો એટલે એ ત્રણ ને બે પાંચ ઝીંગા તો આવી જશે ને, હજી તો પકડીશું અમે ઘણા બધા. કા ધનજી?
હા.
તો બિના રહેજો, મજા આવશે.
છે બીજો. વાહ ભાઈ વાહ, સરસ, જોરદાર હો. કેવા ટીટમ ઠેઠ રત્નેશ્વરની પાસે અમે પોગી ગયા. સરસ. તો આ જિલ્લામાં ટીટમ પકડે છે ને હજી પાછો બીજો જવો. તો ટીટમ તો યાર પુષ્કળ છે ને ધોમે ધોમ છે. એકલા ટીટમ છે યાર, ટીટમ એટલે કે ટીટમ. કેટલા આવ્યા? બે આવી એકારે. ભલે ભાઈ ભલે. ફાઇનલી અમારા ઝીણા ભાઈ તો બહુ ઝીંગા પકડે. હાથમાં જે ઝીંગો છે ને જાળમાં કેટલા આવે કઈ ખબર નથી, આગળ બહાર આવશે તમને દેખાડે. આગળ એમાં તો એટલી કાઢશે. ઢૂમલો એવું એમ કે ઢૂમલો ત્યાં. ચાલો જોઈએ આગળ ઢૂમલી તો ઢૂમલો જે આવે એ વૈદ્યું લાગે. ના ના, ઇધર ટીંગાઈ રહ્યો, ઇધર જો જો જરૂર. વાહ ધનજીભાઈ, કેમ પણ ધનજી તો કારીગર છે હો ભાઈ. કારીગરનો છોકરો કારીગર જ થઈને કા. અને આમ જો ઝીંગા કેટલા બધા આવી જાય આખલા તો દુનિયા નામ નાખી દે તમે. તો જો પકડી લા. તો મિત્રો મસ્તીના ઝીંગા આવી જશે, ઘણા બધા આવી જાય. હજી તો પકડવાના છે મારે, બિના રહેજો કા ધનજી કાજીના ભાઈ. ભાઈ મારે ઓલા પણ ટીટમ પકડે છે. મીઠા રત્નેશ્વરની પાસે આવી જશે અને રત્નેશ્વર આ સોમવાર છે ને એટલે બહુ માણસ છે. જુઓ ફાઇનલી બીજો ઝીંગો પણ આવી ગયો. જુઓ કેમ પણ ટીટમ એટલે ટીટમ આવે રાખે છે ભાઈ, ટીટમ બહુ આવે આજમાં. ઝીણા ભાઈ આજ હોથરા કર લેખા ઝીંગા મારી મારીને મોજાઈ થઈ ગયા, હવે વેળાઈ થઈ ગઈ, દરિયો ભરવા માંડ્યો ને આપણે તો હાવ રત્નેશ્વરની નજીક પગી ગયા. તમે જોઈ શકતા છો. અને કેટલા બધા પબ્લિક છે બોલો તો માણા. અને અહીંયા સપ્તાહ બેસવાની છે. પછી હવે અમે ઘરે ભાગવાના છીએ.
ગુફાની અંદર જાવ.
ને હવે ગુફાની અંદર નહીં હો ભાઈ.
આનંદાઈ.
ના. નમસ્કાર મિત્રો, તો એટલી બધું શાક પકડાઈ ગયું છે અને ઘણું બધું શાક પકડાઈ ગયું છે અને અમે ભાઈ ખુશ છીએ, કેમ કે શાકમાં તો આજમાં શાક કઈ ઘટે નહીં એટલે અમારા ઝીણા ભાઈ પકડી લીધું છે એકલા એક આદન છે. તો મોટું ટોટરું આવી ગયું છે, એક નાનું ટોટરું છે, ટીટમ છે એટલા બધા અને મસ્તીનું શાક આવી ગયું છે. એક તો શેળવું આવી ગયું તો પછી યાર ટોટરું કેમ જીવે હે? વાહ વાહ સરસ. તો ચલો હવે અમે ભાગીએ છીએ ઘરે. હવે ભરી લઈએ અમે અને આપણે ફોટો ફોટો થંબનેલનો અહીં લઈ પડ્યો. હવે તમને ઘરે જઈને મસ્તનું શાક દેખાડી દે, પણ જરીક એવી ક્લિપ આવી જાય તો બિના રહેજો. ઝીંગા કેટલા હોય તો ગણી લા. લા 1 2 3 4 5 6 7 8 9 10 ને 11 ઝીંગા આવી જશે ભાઈ. ચાલો તો કલાક છે દોઢ કલાકની અંદર 11 ઝીંગા આ ભાઈએ આ જાળીમાં પકડી લીધા. કેમ પણ કાંઈ ઘટે યાર. મિત્રો ફાઇનલી ભાગ્યા છે હવે ગરમીને એટલે પેલી જમીને હા ત્રેહ લાગી છે ભયંકર. કેમ કે પાણી લેવા નહોતા, હું લેવા નહોતા લેવા કે મારે બળ નહોતું કરવાનું એટલે ધનજીભાઈ પાછળથી આવ્યા હતા એને તેરે લાગી ગઈ. તો હવે અમે પાછા ભાગ્યા છીએ ઘરે. બાકી પાણી ઘરે જઈને પી લઉં, તમને ઘરે જઈને શાક જોવા મળી જાય છે. આપણે આ શાક દેખાડવાનું કીધું તો આ છે શાક. તો આને કહેવાય પાપલેટ. પાપલેટ બોલે તો સમના કહેવાય. પછી આ ભરેલો પાયલો છે મસ્ત મજાનો, લીલા ગુમલા છે મસ્તીના, અને આ નાના પાયલો છે ને ઓલું એક મોટું માછલું છે. પછી આની અંદર ખાગો કાપેલો છે અને ઓલાની અંદર એમાં મગરું છે, સાંભળું પડેલું.
મગરું છે, મગરું.
જુઓ, આવી રીતના બટકા છે ને આ માછલું એક કંઈક મસ્ત છે. તો આ માછલું કેવું?
મીઠા પાણી.
આ મીઠા પાણીનું માછલું એવું દરિયામાં આવે છે અને આ કૂણું આવે, હાવે હાવ કૂણું, બગડી ગયેલું હડી ગયેલું હોય ને એવું, પણ બાકી શાક સડે ને તો મસ્તીની કડક માટી થઈ જાય ને ખાવાની બહુ મજા આવે. પછી આ છે કાટી અને પાલવા જેવું મસ્તીનું જોરદાર. ચાલો તો મિત્રો, તમને જોવા મળજો શાક. તો પછી યાર, તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પણ હવે હું છે ને અત્યારે 1 ને 2-3 મિનિટ થઈ ગઈ છે, તો હવે તમને મળી હું કાલમાં. જો 1 ને 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે હું નાઈન પાછો તમને મળું છું ધનજીની મોજમાં. નાઈન હું ધનજીની મોજમાં મળું છું. મળીશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી, bye bye. Subscribe, like, share, subscribe.